Hello friends, how are you? Myself Ashok Vyas. Welcome to my YouTube channel. વિદ્યાર્થી મિત્રો, આપણે અભ્યાસ કરી હતા પ્રકરણ નંબર 1 શેરમૂડીના હિસાબો. ખૂબ જ સહેલો અને સરળ ચેપ્ટર છે. તમને 8 માર્ક્સનો લોંગ એક્ઝામ્પલ તમને પૂછવાનો છે. અત્યાર સુધી આપણે કેટલીક આમનોંધવાળા દાખલા જોયા હતા. આજે પણ આપણે કેટલીક આમનોંધમાં પણ કંઈક એક્સ્ટ્રા આમનોંધ જોવાના છે. શેર જપ્તીની શેર જપ્તી કઈ રીતે કરી શકાય, જપ્ત થયેલા શેર ફરીથી કઈ રીતે બહાર પડી શકાય, તેમજ મૂડી અનામત અંગેની સંપૂર્ણ આમનોંધનો દાખલો જોવાના છે. વિદ્યાર્થી મિત્રો, તમે આ જે પાર્ટ જો છો આ પાર્ટ નંબર 10 છે. જો તમે આ પાર્ટ નંબર 9 ના જોયો હોય તો એકવાર જે પાર્ટ નંબર 9 જે બરાબર જોઈ લો અને સમજી લો, જેથી કરીને આ એક્ઝામ્પલમાં તમને આમનોંધ ઇઝીલી આવડી જશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, સ્ટાર્ટ કરીએ સ્વાધ્યાયનો દાખલા નંબર 12. તમે જોશો તો વિદ્યાર્થી મિત્રો, અહીં એક્ઝામ્પલ નંબર 12 છે, જેમાં ત્રણ ટૂંકા ટૂંકા દાખલા બીજા એક્સ્ટ્રા પૂછાયા છે. ત્રણ દાખલામાં આપણે મુખ્યત્વે શેની આમનોંધ કરવાની છે? sherjapti તેમજ જપ્ત થયેલા શેર ફરીથી બહાર પાડવાની આમ નોંધ લખો. એટલે શેર જપ્ત કરવાના છે અને જપ્ત થયેલા શેર ફરીથી બહાર પાડવાના છે. આપણે પેલા એક્ઝામ્પલ નંબર 1 જોશું, ત્યારબાદ એક્ઝામ્પલ નંબર 2 અને છેલ્લે જોશું એક્ઝામ્પલ નંબર 3. ત્રણ ત્રણ અલગ અલગ સ્લાઇડ પર અને ગણતરી સાથે ટિપ્સ એન્ડ ટ્રિક્સ સાથે સમજૂતી મેળવીશું. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, સ્ટાર્ટ કરીએ એક્ઝામ્પલ નંબર 1. ચાલો જોઈએ એની રકમ. રૂપિયા 10 નો એક એવા 800 ઇક્વિટી શેર ધારણ કરનાર એક શેર હોલ્ડરે મંજૂરીના 4 અને હપ્તા દીઠ રૂપિયા 3. આ બોલો 3 રૂપિયા શેના છે? હપ્તાના છે. આ હપ્તાના 3 રૂપિયા છે, જે કંપનીએ નહીં ચૂકવતા કંપનીએ શું કર્યા? જપ્ત કર્યા. એટલે એનો અર્થ કે sherjaptiની આમ નોંધ છે. 800 શેર પર શું બાકી? મંજૂરીના 4 બાકી અને હપ્તાના 3 બાકી છે. આ ઉપરાંત શેર અરજદારે છે તે અરજીના 3 ભરેલા છે અને આ જપ્ત થયેલા શેર 8 લેખે ફરીથી બહાર પાડ્યા. વિદ્યાર્થી મિત્રો, જ્યારે પણ sherjapti આવે ત્યારે જરાક પણ ટેન્શન નહીં લેવાનું. આપણે મુખ્યત્વે ત્રણ સ્ટેપમાં કામ કરવાનું. સ્ટેપ નંબર 1 sherjapti, step number 2 જપ્ત થયેલા શેર ફરીથી બહાર પડવાનું અને સ્ટેપ નંબર 3 sherjaptiની મૂડી અનામત ખાતે રકમ લઈ જવાની છે. આ ત્રણ સ્ટેપમાં જ કામ કરવાનું છે. આ ત્રણ ત્રણ સ્ટેપમાં મુખ્યત્વે કઈ કઈ આમનોંધ આવે મેં તમને પાર્ટ નંબર 9માં સમજાવેલું છે. ફરીથી એ હું ટૂંકમાં સમજાવી દઈશ. ચાલો sherjapti. તમે sherjapti કરો તો વિદ્યાર્થી મિત્રો બે જ આમનોંધ આવે, કાં તો ઉપરની આમનોંધ આવે તો નીચેની આમનોંધ આવે. ઉપરની અને જે નીચેની બંને આમનોંધમાં શું ફરક છે? ખાલી જામીનગીરી પ્રીમિયમ. જો શેર મૂળ કિંમતે બહાર પાડે તો ઉપરની આમનોંધ, શેર જો પ્રીમિયમે બહાર પાડે તો નીચેની આમનોંધ. અહીંયા તમે જો કે આખા દાખલામાં કોઈ જગ્યાએ આપણે વાંચ્યું પ્રીમિયમ આવ્યું નથી, એટલે ઉપરની આમનોંધ લખી દઈશું. શું ઉપરની આમનોંધ છે? ઇક્વિટી શેર મૂડી ખાતે ઉધાર, તે sherjapti ખાતે, તે વસ્તુ જેટલી પણ બાકી હોય તે લખી દઈશું. શેર મંજૂરી, શેર પ્રથમ હપ્તો, શેર આખરી હપ્તો, જેટલું બાકી હોય તે. એટલે ઇક્વિટી શેર મૂડી ખાતે ઉધાર કરીશું. તો ચાલો આપણે જોઈ લઈએ, આમનોંધ લખી દઈએ જપ્તીની. ઇક્વિટી શેર મૂડી ખાતે ઉધાર, તે sherjapti ખાતે. હવે શું લખવાનું? જે વસ્તુ બાકી હોય તે. બોલો શું બાકી છે? મંજૂરી બાકી છે અને હપ્તો બાકી છે. તો આપણે લખી દઈએ તે ઇક્વિટી શેર મંજૂરી ખાતે, ઇક્વિટી શેર આખરી હપ્તા ખાતે.
શેર મૂડી ખાતે કેટલી રકમ લખવાની? જો શેર મૂડી શબ્દ છે વિદ્યાર્થી મિત્રો, મૂડી એટલે એક શેરની કિંમત કેટલી છે? 10 રૂપિયા. અને બોલો કેટલા શેર જપ્ત કરીએ? 800 શેર જ. તો આપણે 800 ગુણ્યા 10 લખી દઈએ, કૌંસમાં લખી દઈએ 800 ગુણ્યા 10, એટલે આપણને રકમ મળી જશે ઉધાર પર 8000. આપણે મેં ટિપ્સ આપેલી કે sherjapti હંમેશા પ્રશ્ન ચિહ્ન દ્વારા મળે, છેલ્લે આપણને મળશે, અત્યારે નહીં મળે. ઇક્વિટી શેર મંજૂરી, ઇક્વિટી શેર મંજૂરી એટલે શું? કે જે મંજૂરી બાકી છે તે જ લેવાનું, જે વસ્તુ ભરાઈ ગયું નહીં, બાકી છે. તો અહીંયા જો વિદ્યાર્થી શેર અરજીના 3 ભરેલા છે એ લેવાના જ નથી. આપણે તો શું માત્ર જે વસ્તુ બાકી છે તે બાકી કેવું છે, મંજૂરીના હપ્તો, એટલે આમનોંધમાં મંજૂરીના હપ્તો લખ્યો છે. બોલો કેટલા શેર છે? 800 શેર છે. મંજૂરીના કેટલા છે? 4 રૂપિયા. અને જોઈએ પછી 800 શેર પર હપ્તાની કેટલી રકમ છે? 3. ચાલો બંને જગ્યાએ આપણે લખી દઈએ ગણતરી. મંજૂરીમાં 800 ગુણ્યા 4 એટલે લખી દઈશું 3200 અને હપ્તામાં 800 ગુણ્યા 3 એટલે આપણને મળી જશે 2400. અરજીના નહીં લખે કારણ કે અરજી રકમ ભરેલી છે, આપણે એ જ જોવાનું કઈ વસ્તુ બાકી, જે બાકી હોય એ જ આપણે જપ્ત કરાય ને, એટલે ધ્યાન આપજો. sherjapti મેં કીધું પ્રશ્ન ચિહ્ન દ્વારા, એટલે 8000 માઇનસ 3200 માઇનસ 2400 એટલે તમને ઓટોમેટિક રકમ મળી જાય 2400. આ રીતે શેર જપ્તીની આમ નોંધ થઈ ગઈ. આપણે લખી દઈએ બાબત છે 800 શેર પર મંજૂરીના હપ્તો ન મળતા શેર જપ્ત કર્યા તેના. ત્યારબાદ છે બીજું સ્ટેપ, જપ્ત થયેલા શેર ફરીથી બહાર પાડવા. હવે ધ્યાન આપજો અહીંયા, હવે આ 3 રૂપિયા મારે કોઈ જગ્યાએ કંઈ જ કામ નહીં લાગે, મારે જોવાનું જપ્ત થયેલા શેર શેર દીઠ કેટલા લેખે બહાર પાડ્યા? 8 લેખે. હવે વિદ્યાર્થી મિત્રો બરાબર સમજજો, મારા શબ્દને બરાબર પકડજો. એક શેરની કિંમત કેટલી હતી? 10 રૂપિયા. તમે કેટલા રૂપિયા બહાર પાડો? 8 રૂપિયા. એનો અર્થ કે ઓછી કિંમતે બહાર પાડો તો વટાવે બહાર પાડ્યા કહેવાય, વધુ કિંમતે બહાર પાડો તો પ્રીમિયમે બહાર પાડ્યા કહેવાય. બસ બે કન્ડિશન બરાબર સમજજો. 10 રૂપિયાનો શેર તમે 8 લેખે બહાર પાડો છો એટલે બોલો તમે કઈ રીતે બહાર પાડ્યા કહેવાય? વટાવે બહાર પાડ્યા કહેવાય. તો આપણે જોઈએ sherjapti ફરીથી બહાર પાડવાનું હોય ત્યારે આ છે મૂળ કિંમતે, આ છે તમને પ્રીમિયમે અને આ છે વટાવે. તો મેં કહ્યું 10 રૂપિયા વાળો 8 રૂપિયામાં બહાર પાડે એટલે આપણને ખબર પડી કે વટાવે બહાર પાડ્યા છે. એટલે છેલ્લે આમનોંધ આપણે લખવાની છે. કઈ આમનોંધ લખવાની છે? બેંક ખાતે ઉધાર, sherjapti ખાતે ઉધાર, તે શેર મૂડી ખાતે. ચાલો આપણે લખી દઈએ બેંક ખાતે ઉધાર, sherjapti ખાતે ઉધાર, તે ઇક્વિટી શેર મૂડી ખાતે. તમને એ ખબર હોવી જોઈએ કે તમે કઈ રીતે શેર બહાર પાડે તો તમે ત્રણમાંથી કઈ આમનોંધ આવશે તમને ખબર પડી જશે. બેંક ખાતે ઉધાર, બેંક એટલે હું આપણી પાસે કેટલી બેંક આવે, તમે જેટલા લેખે બહાર પાડો તેટલા લેખે, તો 5 લેખે બહાર પાડો તો 5 રૂપિયા મળે, 8 લેખે બહાર પાડો તો 8 રૂપિયા મળે. આપણી પાસે બેંક આવે, પણ કેટલી બેંક આવશે? 800 શેર, એની પર 8 રૂપિયા મળશે. એટલે આપણે લખી દઈએ કૌંસમાં 800 ગુણ્યા 8 એટલે 6400 ઉધાર પર લખી દઈએ. sherjapti જેમ અહીંયા પ્રશ્ન ચિહ્ન કરો, અહીંયા પણ કરી દઈએ પ્રશ્ન ચિહ્ન. ખરેખર તમે આ રકમ શોધી શકો. sherjapti એટલે વટાવ થાય. તમે 800 ગુણ્યા 800 ગુણ્યા 2 કરશો તો તમને જે વટાવની રકમ મળી જાય, પણ મેં ઈઝી રીતે તમને સમજાવવા માંગુ છું પ્રશ્ન ચિહ્ન દ્વારા. ઇક્વિટી શેર મૂડી, બોલો કેટલા શેર હતા? 800 શેર. શેર મૂડી શબ્દ આવ્યો વિદ્યાર્થી મિત્રો, અહીંયા પણ શેર મૂડી શબ્દ હતો, તો આપણે કેટલા કેટલા ગુણ્યાકાર?
10. તો અહીંયા પણ કેટલા કરશું? ગુણાકાર 10, એટલે ઉપરની જ શેર મૂડીની રકમ બેઠી લેશું 10 રૂપિયા, એટલે 800 ગુણ્યા 10 એટલે આપણને જવાબ બાજુ ઉપર લખી 8000. શેર જપ્તીની રકમ પ્રશ્ન ચિહ્ન દ્વારા કર્યું છે, એટલે 8000 માઇનસ જે 6400 કરશો એટલે તમને ઓટોમેટિક રકમ મળી જશે ઉધાર પર 1600. આ રીતે આપણે શેર જપ્તીની રકમ પણ શોધી લીધી, ફરીથી બહાર પણ પાડી દીધા, લખી દીધી 800 શેર ફરીથી 8 લેખે બહાર પાડ્યા તેના. હવે જે ત્રીજી આમનોંધ જપ્ત થયેલા શેર ક્યાં લઈ જવાની છે? જપ્તી મૂડી અનામત ખાતે. તો એની એક જ આમનોંધ છે, sherjapti ખાતે ઉધાર તે મૂડી અનામત ખાતે. બંને જપ્તીનો તફાવત, બોલો જે રકમ કઈ લખશું? બંને જપ્તીનો તફાવત આપણે જોઈ લઈએ. પેલા આમનોંધ લખી દઈએ, sherjapti ખાતે ઉધાર તે મૂડી અનામત ખાતે. બંને જપ્તી એટલે એક જપ્તી તમને અહીંયા દેખાશે 2400 રૂપિયા અને બીજી જપ્તી જે બીજી આમનોંધમાં દેખાશે 1600 રૂપિયા. બંનેનો તફાવત એટલે શું? 2400 માઇનસ 1600 કરશો એટલે તમને છેલ્લી આમનોંધમાં રકમ મળી જશે. રકમ મળશે 800 રૂપિયા, 800 રૂપિયા. આપણે લખી દઈએ બાબત છે શેર જપ્તીની બાકી હતી તે મૂડી અનામત ખાતે લઈ ગયા તેના. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે જ્યારે પણ શેર જપ્ત થાય ત્યારે ત્રણ સ્ટેપમાં જ કામ કરવાનું છે, પણ તમને એ ખબર હોવી જોઈએ કે કયા સ્ટેપમાં કઈ આમનોંધ આવે. તો મેં તમને ટિપ્સ એન્ડ ટ્રીક આપી, તમારે જોઈ લેવાનું વટાવ છે કે પ્રીમિયમ છે કે પછી તમને કોઈ પ્રકારનું અલગ જે મૂળ કિંમતથી આપ્યા છે એ બાબત તમે જોશો તો તમને ઇઝીલી આવડી જશે. હવે આપણે જોઈએ એનો બીજો એક્ઝામ્પલ, એક્ઝામ્પલ નંબર 12 નો પેટા પ્રશ્ન બીજો. એમાં લખેલું છે આરકે કંપની લિમિટેડ સુનિલના દરેક 10 નો એક એવા 600 શેર જપ્ત કર્યા. ચાલો, જપ્ત કેટલા કર્યા છે? 600 શેર અને એકનો ભાવ કેટલો હતો? 10 રૂપિયા. સુનિલે શેર અરજીના તથા મંજૂરી પેટે 5 ભર્યા છે. જો વિદ્યાર્થી મિત્રો આ ભર્યા છે એટલે મારે કોઈ જ કામ ના લાગે, ભરેલી રકમ મારે કોઈ લેવા દેવા નથી. મારે તો શું જોવાનું, કેટલી રકમ બાકી છે. જો એ લખેલું પ્રથમ અને બીજો હપ્તો અનુક્રમે 3 અને 2 ભર્યા ન હતા. તો મારે આ વસ્તુ કામ નહીં, જો જેની હપ્તાની રકમ કે મંજૂરી રકમ નથી ભરી એ જ મારે જપ્તીમાં બતાવવાનું. એટલે હું જપ્તીની આમનોંધ લખીશ ત્યારે મંજૂરી કે અરજી નહીં લખીશ, તે પ્રથમ હપ્તા તે આખરી હપ્તા લખીશ. અને તેમાંથી 400 શેર 6 ના ભાવે મિત્તલને ફરીથી વેચ્યા. આપણે જ્યારે ફરીથી બહાર પાડશું ત્યારે આ વિધાન જોશું. ચાલો પહેલા આપણે જોઈએ તો બોલો કેટલા સ્ટેપમાં કામ કરવાનું? ત્રણ સ્ટેપમાં, જપ્તી, ફરીથી બહાર પાડવા અને મૂડી અનામત. જપ્તી માટેની આમનોંધ જોઈ લે તો બે આમનોંધ છે, આ બે માંથી એક જ આમનોંધ આવે. અહીંયા છે પ્રીમિયમ, અહીંયા છે પ્રીમિયમ વગરની આમનોંધ, બાકી બધું બેઠું જ છે, બંને આમનોંધ બેઠી છે. તો આમાં કઈ આમનોંધ લેવાની? આ દાખલો આપણે વાંચો, કોઈ જગ્યાએ પ્રીમિયમ શબ્દ નથી આવ્યો, એટલે ઉપરની આમનોંધ લેશું. બેઠું શું આવશે? ઇક્વિટી શેર મૂડી ખાતે ઉધાર, તે sherjapti ખાતે. પણ તે શેર મંજૂરી નહીં આવે, તે પ્રથમ હપ્તા ખાતે, તે આખરી હપ્તા ખાતે. હું કેમ નહીં લખું? જો તમને એ સ્પષ્ટ કહેવામાં આવે છે, સુનિલે અરજીના અને મંજૂરીના 5 ભરી દીધા છે, તો એની સાથે મતલબ નથી. આપણે તો શું બાકી છે? પ્રથમ અને આખરી હપ્તો. આપણે જે ત્રણ સ્ટેપમાં કામ કરવાના હતા એમનું પહેલું સ્ટેપ ઇક્વિટી શેર મૂડી ખાતે ઉધાર, તે ઇક્વિટી શેર જપ્તી ખાતે. હવે શું લખીશ? મંજૂરી નહીં, જે વસ્તુ બાકી હોય તે જ લખવાનું. શું લખવાનું? તે ઇક્વિટી શેર પ્રથમ હપ્તા ખાતે, તે ઇક્વિટી શેર આખરી હપ્તા ખાતે. મેં આના અગાઉના એક્ઝામ્પલમાં આનો જે પહેલો દાખલો હતો એમાં ઇક્વિટી શેર મંજૂરી ખાતે પણ લખેલું. કેમ? એ દાખલામાં તમને સ્પષ્ટ કીધેલું કે ભાઈ મંજૂરીની રકમ ભરી નથી. અહીંયા સ્પષ્ટ કીધું કે મંજૂરીની અરજી ભરી છે તો આપણે એ રકમ લખવાની નહીં, જે વસ્તુ બાકી હોય એની જ જપ્તી થાય. કઈ રીતે રકમ લખવાની? જો અહીંયા 600 શેર છે આપણી પાસે અને 10 નો ભાવ છે એટલે શેર મૂડીમાં લખીએ 600 ગુણ્યા 10 એટલે મળી જશે 6000. જપ્તી આપણે પ્રશ્ન ચિહ્ન દ્વારા શોધીએ છીએ. પ્રથમ હપ્તો વિદ્યાર્થી મિત્રો જોજો કેટલા શેર છે? 600 શેર, અને જે પ્રથમ હપ્તાનો ભાવ કેટલો છે? 3, એટલે 600 ગુણ્યા 3. આખરી હપ્તામાં કેટલા લખશું? 600 શેર છે અને આખરી હપ્તો કેટલો છે? 2, એટલે 600 ગુણ્યા 2 લખીશું. ચાલો લખી દઈએ 600 ગુણ્યા 3 એટલે મળશે 1800, અને આખરી હપ્તામાં 600 ગુણ્યા 2 એટલે આપણને મળશે 1200 રૂપિયા. 6000 માંથી 1800 ને 1200 બંને માઇનસ કરીએ એટલે આપણને મળી જાય શેર જપ્તી રૂપિયા 3000. અને આપણે લખી દઈએ બાબત છે 600 શેર પર હપ્તાની રકમ ન મળતા જપ્ત કર્યા તેના. હવે જોઈએ આપણે બહાર પાડવાની આમ નોંધ. કેટલા શેર બહાર પાડે છે વિદ્યાર્થી મિત્રો? 400 શેર 6 ના ભાવે. અહીંયા જપ્ત કેટલા કરેલા? 600 શેર, બહાર પાડે 400 શેર. બહાર પાડવાની આમ નોંધ તમે જો બરાબર સમજો વિદ્યાર્થી મિત્રો, 10 રૂપિયાનો શેર હતો અને 6 ના ભાવથી આપી દે છે તો ઓછી કિંમતે આપે કે વધુ કિંમતે? ઓછી કિંમત આપે તો વટાવ અને વધુ કિંમત આપે તો પ્રીમિયમ. તો અહીંયા ઓછી કિંમત આપે 10 રૂપિયા વાળો શેર 6 રૂપિયામાં આપી દે, 4 રૂપિયા ઓછા આપ્યા છે, 4 રૂપિયા આપણે શું કહેશું? વટાવ. તો જોઈએ શેર જપ્તીથી જે ફરીથી બહાર પાડે છે જપ્ત થયેલા શેર, તેમાં મુખ્ય ઉપરની પદ્ધતિ મોટે ભાગે નથી આવતી, આ બે જ પદ્ધતિ આવે છે, જે જામીનગીરી પ્રીમિયમ વાળી અને બીજી છે વટાવવાળી. તો આ દાખલામાં ઓછી કિંમતથી બહાર પાડે એટલે આપણે લખશું વટાવાળી આમનોંધ, બેંક ખાતે ઉધાર, શેર જપ્તી ખાતે ઉધાર, તે શેર મૂડી ખાતે. ચાલો આપણે લખી દઈએ આમ નોંધમાં બેંક ખાતે ઉધાર, શેર જપ્તી ખાતે ઉધાર, તે ઇક્વિટી શેર મૂડી ખાતે. બેંક ખાતે બેંક કેટલી આવે? તમે જેટલા લેખે શેર બહાર પાડો એટલી જ બેંક મળવાની. તમે 5 લેખે બહાર પાડો તો 5 રૂપિયા મળવાના, 8 લેખે બહાર પાડો તો 8 રૂપિયા મળવાના. તો આપણે જોઈએ કેટલા શેર બહાર પાડ્યા? 400 શેર. 600 શેર જો વિદ્યાર્થી મિત્રો નથી લેવાના. અહીંયા અગાઉના દાખલામાં બધામાં એક સરખા શેર હતા, આમાં ડિફરન્ટ છે. 400 શેર જ બહાર પાડે, જપ્ત કર્યા 600 શેર અને 400 શેર જ ફરીથી વેચ્યા. વેચ્યા એટલે શું? ફરીથી બહાર પાડે. એટલે 400 ગુણ્યા 6 લઈશું આપણે, 600 નહીં લઈશું કારણ કે એ તો જપ્તીમાં આવી ગયા. એટલે કે 400 ગુણ્યા 6 એટલે રકમ આવશે 2400 રૂપિયા. જપ્તીની રકમ પ્રશ્ન ચિહ્ન દ્વારા શોધીએ. ઇક્વિટી શેર મૂડી, બોલો કેટલા શેર બહાર પાડ્યા? 400. અહીંયા જો 400 હોય તો અહીંયા પણ 400, પણ ભાવ કેટલો રાખવાનો? ઉપરના જે 10 રૂપિયા હતા તે જ લઈશું, 10 રૂપિયા, એટલે આપણને મળશે ટોટલ 4000. 4000 માંથી 2400 માઇનસ કરશો એટલે જપ્તીમાં રકમ મળશે 1600 રૂપિયા. આપણે બાબત જે લખી દઈએ, 400 શેર ફરીથી 6 લેખે બહાર પાડ્યા તેના.
હવે જે આમનોંધ નંબર 3, એક જ એમાં આમનોંધ છે, શું છે? sherjapti તે મૂડી અનામત. આપણે લખી દઈએ ઇક્વિટી sherjapti ખાતે ઉધાર તે મૂડી અનામત ખાતે જમા. રકમ કેટલી લખવાની તમને ખબર જ છે, મેં કીધું કે બંને જપ્તીનો તફાવત લખવો, પણ આ દાખલામાં બંને જપ્તીનો તફાવત નહીં લખું. હું જપ્તીના બધા દાખલા કરાવીશ, આ એક જ એવો એક્ઝામ્પલ છે જેમાં હું બંને જપ્તીનો તફાવત નહીં લઈશ. કેમ સમજજો વિદ્યાર્થી મિત્રો, મારા શબ્દ પર બરાબર ધ્યાન આપજો. આ જે જપ્તી મેં ગણી છે તો બોલો અને કેટલા શેર પર છે? 600 શેર પર. અને નીચેની મેં જે જપ્તી ગણી છે તે બોલો આજે કેટલા શેર પર છે? 400 શેર પર. તો આ બંનેની જપ્તીનો તફાવત નહીં લઈ શકીએ, કારણ કે જપ્ત થયેલા શેરની સંખ્યા અલગ છે અને બહાર પડેલા શેરની સંખ્યા અલગ છે. તો આનું શું સોલ્યુશન હોઈ શકે આપણે જોઈએ. અને ટિપ્સ છે, જ્યારે પણ દાખલામાં જપ્ત થયેલા શેરની સંખ્યા અને બહાર પાડેલા શેરની સંખ્યા અલગ હોય ત્યારે, જો જપ્ત થયેલા શેર 600, બહાર પાડેલા શેર 400 અલગ હોય, એટલે જપ્ત થયેલા શેર કરતા ઓછા શેર બહાર પાડ્યા હોય ત્યારે અલગ હોય, ત્યારે શું કરવાનું? પ્રથમ જપ્તીની રકમ માટે, પ્રથમ જપ્તીની એટલે આ બોલો કેટલી છે જપ્તી? 3000 માટે બહાર પાડેલા શેરની સંખ્યાને આધારે પ્રમાણસર જપ્તીની રકમ શોધો. એટલે આ જે છે આજે 3000 એ ખરેખર બોલો કેટલા શેર પર છે? 600 શેરની જપ્તી છે રૂપિયા 3000, તો 400 શેરની જપ્તી કેટલી, એવું સ્ટેપ મૂકવાનું, તો તમને પ્રમાણસર જપ્તી મળી જાય. આવું ક્યારે કરવાનું છે? જ્યારે જપ્ત થયેલા શેર અને બહાર પાડેલા શેરની સંખ્યા વચ્ચે ડિફરન્ટ હોય ત્યારે. તો આપણે લખી દઈએ સ્ટેપ, શેર 600 હોય ત્યારે જપ્તી કેટલી છે? 3000. કઈ રીતે ખબર પડી? આ રહ્યા 600 શેરની, જો અહીં જોઈ લો 600 શેરની જપ્તી કેટલી છે? 3000. તો અહીંયા રહ્યા 400 શેર, લખીએ 400 શેરની જપ્તી કેટલી. આપણે કરી દઈએ ક્રોસ ગુણાકાર, 400 ગુણ્યા 3000 કરીશું અને છેદમાં લખશું 600 રૂપિયા, એટલે આપણને મળશે પ્રમાણસર જપ્તી 2000. એટલે અહીંયા જે છે જે 3000 ત્યાં કેટલા લેશું? 2000. એટલે આપણને મળી ગઈ જે 400 શેરની જપ્તી 2000 અને જે આમનો નંબર અને 2 ની જપ્તી 1600, એટલે 2000 માઇનસ 1600 કરશો એટલે છેલ્લી આમનોંધની જપ્તીની રકમ મળી જશે. આપણે કરીએ 2000 માઇનસ 1600 એટલે રકમ મળશે 400 400. બાબત જે લખી દઈએ, sherjaptiની બાકી મૂડી અનામત ખાતે લઈ ગયા તેના. તો જ્યારે વિદ્યાર્થી મિત્રો તમને બહાર પાડેલા શેર અને શેર જપ્તીના બંને શેર વચ્ચે સંખ્યા વચ્ચે ડિફરન્ટ હોય ત્યારે આવું એક સ્ટેપ તમારે કરવાનું રહેશે. બીજા કોઈ પણ એક્ઝામ્પલમાં આવું સ્ટેપ નથી, આ એક જ એક્ઝામ્પલમાં છે, એટલે ખાસ ફોકસ કરજો આવા એક્ઝામ્પલ. હવે જોઈએ આ જ એક્ઝામ્પલ નંબર 12 નો પ્રશ્ન નંબર 3 ખૂબ જ સમજવા જેવો છે વિદ્યાર્થી મિત્રો. આમાં મોટાભાગના હોશિયાર વિદ્યાર્થી પણ ભૂલ કરે, એટલે આ પ્રશ્ન બરાબર સમજજો. રૂપિયા 10 નો એક એવા 3000 ઇક્વિટી શેર ધારણ કરનાર શેરહોલ્ડરે અરજી વખતે તે એમાં 10 રૂપિયા હતા એ પ્રીમિયમ સહિત અને મંજૂરીના 13 10 રૂપિયા પ્રીમિયમ સહિત ચૂકવેલ છે.
વિદ્યાર્થી મિત્રો, તમને દાખલામાં શું દેખાય છે? પ્રીમિયમ દેખાય છે ને? એટલે આપણને એવું થાય કે સર, પ્રીમિયમ વાળી જ આમાં આમનોંધ આવશે જ્યારે જપ્ત કરીએ ત્યારે. હું પછી સમજાવું છું. જ્યારે હપ્તાના શેર દીઠ 4 ન ચૂકવતા, એટલે બોલો શું બાકી છે? 4 રૂપિયા જ બાકી છે. એટલે આ 13 રૂપિયા સાથે કે આ 10 રૂપિયા સાથે કે આ અરજીના 13 રૂપિયા સાથે કે એના 10 રૂપિયા સાથે કોઈ મતલબ નથી. કેમ? એ લોકોએ શું કરેલું છે? ચૂકવેલું છે, એવો શબ્દ છે ને, ચૂકવેલ છે. ચૂકવેલું છે તો આપણે કોઈ મતલબ નથી. જે વસ્તુ બાકી હોય એની સાથે જ મારે મતલબ, કારણ કે એના શેર હું જપ્ત કરી શકું. અને જપ્ત થયેલા શેર 7 લેખે ફરીથી બહાર પાડ્યા. હા વિદ્યાર્થી મિત્રો, બરાબર સમજો. તમને આ 13 રૂપિયા છે પ્રીમિયમ સહિત ચૂકવેલા છે, તેનો અર્થ એવો થયો કે તમને પ્રીમિયમ મળી ગયું છે અને જપ્તી વખતે મૂળ કિંમત વાળી જ આમનોંધ આવશે. પ્રશ્ન એવો થયો કે મૂળ કિંમત વાળી જ આમનોંધ કેમ આમાં પ્રીમિયમની? આપણે જોઈએ કે આપણે જપ્તી 3 સ્ટેપમાં કરે છે, શેર જપ્તી, બહાર પાડવાને મૂડી અનામત, શેર જપ્તી. બસ આ જ આમનોંધમાં મોટાભાગના વિદ્યાર્થી ભૂલ કરે. તમને દાખલામાં શું જોયું? પ્રીમિયમ. તો બોલો કઈ આમનોંધ આવે? જામીનગીરી પ્રીમિયમ. પણ આ આમનોંધ નહીં આવે, આમ નોંધ નહીં આવે, તમારે આમ નોંધ ઉપરની આવશે, મૂળ કિંમત વાળી. કેમ? જો શેર મૂળ કિંમતે બહાર પાડ્યા હોય અથવા પ્રીમિયમે બહાર પાડ્યા, જો પ્રીમિયમ બહાર પાડ્યા પરંતુ પ્રીમિયમની બધી જ રકમ મળી ગઈ હોય તો પણ મૂળ કિંમત વાળી જ આપણે આમનોંધ આવશે. પ્રીમિયમની રકમ મળી ગઈ તેનો અર્થ એવો હતો કે આપણે પ્રીમિયમ બાકી રહ્યું નથી. તો નીચેની આમનોંધ ક્યારે આવે? પ્રીમિયમ એ બહાર પાડ્યા હોય પણ પરંતુ પ્રીમિયમની રકમ મળવાની બાકી હોય, મળવાની બાકી હોય તો જ. અહીંયા તો એવું કીધું કે ભાઈ અરજીનું પ્રીમિયમ અને મંજૂરીનું પ્રીમિયમ ચૂકવેલું છે, એટલે કે આપણને મળી ગયું. આપણે કંપની છે, યાદ રાખજો, એ વ્યક્તિ જો પ્રીમિયમ ચૂકવે છે તો આપણને મળી ગયું છે, આપણને પ્રીમિયમ મળી ગયું છે, એટલે આપણે કઈ મૂળ કિંમત વાળી જ આમ નોંધ લખીશું, ભલે છતાં પણ પ્રીમિયમ છે તો પણ. એટલે આપણે જોઈએ એ એક્ઝામ્પલમાં હવે તમને સમજ પડશે. અહીંયા લખેલું છે પ્રીમિયમ મળી ગયેલ છે, જેથી જપ્તી વખતે, એટલે આ પહેલા સ્ટેપ વખતે મૂળ કિંમત વાળી જ આમ નોંધ આવશે, કોઈ જગ્યાએ જામીનગીરી પ્રીમિયમનો ઉલ્લેખ આવશે નહીં. આપણે એ જ જૂની અને જાણીતી આમ નોંધ, ઇક્વિટી શેર મૂડી ખાતે ઉધાર, તે ઇક્વિટી શેર જપ્તી ખાતે. હવે શું બાકી છે? ખાલી શેર દીઠ 4 હપ્તો, જે 4 રૂપિયાનો હપ્તો નહીં ચૂકવ્યો તો લખવાનું ઇક્વિટી શેર હપ્તા ખાતે. મંજૂરી નહીં લખવું, પહેલો હપ્તો નહીં લખવું, છેલ્લો હપ્તો નહીં, કઈ નહીં લખવું. એને જે કીધું છે હપ્તો નહીં ચૂક્યો તો મેં ખાલી હપ્તો જ લખ્યો છે. આપણે રકમ લખીએ ઇક્વિટી શેર મૂડીમાં બોલો કેટલા શેર છે? 3000 શેર છે. એકનો ભાવ કેટલો છે? 10 રૂપિયા. તો લખી દઈએ 3000 ગુણ્યા 10 એટલે રકમ આવશે 30,000. જપ્તીની રકમ પ્રશ્ન ચિહ્ન દ્વારા શોધાવું છું. શેર હપ્તા બોલો કેટલા શેર છે? રૂપિયા 3000. 3000 શેર છે અને કેટલો હપ્તો નહીં ચૂકવ્યો? 4. તો લખી 3000 ગુણ્યા 4 એટલે મળી જશે 12,000. 30,000 માંથી 12,000 જાય એટલે જપ્તીની રકમ મળી જાય 18,000. આપણે બાબત લખી દઈએ 3000 શેર પર 4 નો હપ્તો ન મળતા શેર જપ્ત કરીએ. હવે યાદ રાખજો, આ 13 રૂપિયા, 10 રૂપિયા, આ 13 રૂપિયા કે 10 રૂપિયા મેં કેમ ના લખ્યા? વિદ્યાર્થી મિત્રો, મેં હમણાં જ તમને કીધું, જે રકમ ચૂકવી દે અથવા જે રકમ મળી જાય એની કોઈ જગ્યાએ આપણે આમનોંધની જરૂર નથી, આપણે દાખલામાં કંઈ જ કામ નથી. એટલે આ જે રકમ મળી જાય એની કોઈ મતલબ નથી, જે રકમ નથી મળી એની નોંધ કરવાની.
હવે ફરીથી બહાર પાડવા, તો જોઈ લે વટાવથી બહાર પાડે કે પ્રીમિયમે? શેર દીઠ 7 લેખે ફરીથી બહાર પાડ્યા. તો મારો પ્રશ્ન છે, હતો કેટલાનો શેર? 10 રૂપિયાનો શેર, જે તમને 7 રૂપિયા લેખે બહાર પાડ્યા. ઓછી કિંમત કે વધુ કિંમત? ઓછી કિંમત હોય તો વટાવ, વધુ કિંમત હોય તો પ્રીમિયમ. ઓછી કિંમત છે, 3 રૂપિયા ઓછા છે, એટલે આપણે કહીશું વટાવે. આપણે જોઈ લે ત્રણ રીત છે, એમાં અહીંયા રહ્યું પ્રીમિયમ વાળું અને અહીંયા રહ્યું જપ્તી એટલે કે વટાવ વાળું. તો નીચેની જ આમનોંધ આવશે. બધા જ દાખલામાં નીચેની આમનોંધ આવી છે, એકાદ દાખલામાં આવવાનું છે જામીનગીરી પ્રીમિયમ, બાકી નીચેની એટલે કે વટાવાળી જ આમનોંધ આવશે. એટલે જપ્તી વાળી આમનોંધ બેંક ખાતે ઉધાર, શેર જપ્તી ખાતે ઉધાર, તે શેર મૂડી ખાતે. ચાલો આપણે લખી દઈએ આમનોંધ, બેંક ખાતે ઉધાર, શેર જપ્તી ખાતે ઉધાર, તે ઇક્વિટી શેર મૂડી ખાતે. બેંક ખાતે ઉધાર કેટલા? તો તમે જેટલા લેખે બહાર પડે એટલે તમને મળે. 7 લેખે બહાર પડે તો 7 રૂપિયા મળે, 8 લેખે બહાર પડે તો 8 રૂપિયા મળે. જોઈએ દાખલામાં કેટલા લેખે બહાર પાડ્યા? 7 લેખે બહાર પાડ્યા. કેટલા શેર બહાર પાડી દીધા? બધા શેર કઈ નથી કીધું. આગળના દાખલામાં તો અલગ અલગ હતું, અહીંયા તો બેઠું જ છે. 3000 ગુણ્યા 7 લખી દઈએ. બેંકમાં 3000 ગુણ્યા 7 એટલે 21,000. શેર જપ્તી આપણે પ્રશ્ન ચિહ્ન દ્વારા શોધીએ છીએ. ઇક્વિટી શેર મૂડી તો કેટલા શેર હતા? 3000. ઉપરના જે 10 રૂપિયા શેર મૂડીના હતા બેઠા લખી દેશો અહીંયા પણ 10 રૂપિયા, એટલે તમને મળશે 30,000. 30,000 માંથી 21,000 માઇનસ કરશો એટલે જપ્તીમાં મળશે 9,000. આપણે બાબત જે લખી દઈએ 3000 શેર ફરીથી 7 લેખે બહાર પાડ્યા તેના. હવે છેલ્લી આમ નોંધ તમે જાણો છો એ રીતે એક જ આમ નોંધ છે, શેર જપ્તી તે મૂડી અનામત. આપણે લખી દઈએ શેર જપ્તી ખાતે ઉધાર તે મૂડી અનામત ખાતે. રકમમાં શું લખે? બંને જપ્તીનો તફાવત. આ દાખલામાં શક્ય છે બંને જપ્તીનો તફાવત. જો કેમ? તમે જો અહીંયા જે ગણતરી કરી આમ નોંધની, બોલો કેટલા પર કરી? 3000. અહીંયા પણ કેટલી કરી? 3000. આગળના એક્ઝામ્પલમાં શું હતું કે એકમાં હતું 600 ને એકમાં હતું 400, એટલે આપણે પ્રમાણસર જપ્તીની રકમ સુધી છે, આમાં એવું શોધવાની જરૂર નથી. તો અહીંયા માત્ર શું કામ કરીશું? બંને જપ્તીનો તફાવત, એટલે ઉપરની જપ્તી કેટલી છે? 18,000, અને આમનો નંબર જે બેની જપ્તી કેટલી છે? 9,000. એટલે 18,000 માઇનસ 9,000 કરીશું એટલે ઓટોમેટિક છેલ્લી આમનોંધની રકમ મળી જશે, આપણને મળશે 9,000. 9,000 આપણે બાબત જે લખી દઈએ, શેર જપ્તીની બાકી હતી તે મૂડી અનામત ખાતે લઈ ગયા તેના. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે તમને જ્યારે શેર જપ્ત થયેલા ફરીથી બહાર પાડવાના અને છેલ્લે મૂડી અનામત વાળી આમનોંધ કઈ રીતે કરવાની છે એની ગણતરી સહિત મેં સમજૂતી આપી. જો તમને આ શેર જપ્તીની આ બે આમનોંધ આવડી જાય, બહાર પાડવાની આ ત્રણ આમનોંધ આવડી જાય અને છેલ્લે મૂડી અનામતની એક આમનોંધ આવડી જાય, તો તમને આ ચેપ્ટર તમારા માટે બહુ ઇઝી બની જાય. તમને ઇઝીલી તમે 8માંથી 8 માર્ક્સ લાવી શકો છો. વિદ્યાર્થી મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો નીચેના કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તમને આ વિડીયો પસંદ પડે તો લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો. અને હા વિદ્યાર્થી મિત્રો, હજી પણ અમારી ચેનલ સબસ્ક્રાઇબ ના કરી તો સબસ્ક્રાઇબ કરો, જેથી કરીને તમને આવા વિડીયોની અપડેટ મળતી રહે. વિદ્યાર્થી મિત્રો, નેક્સ્ટ ટાઈમ ફરીથી આ ચેપ્ટરના આવા કંઈક એક્ઝામ્પલ સાથે જ મળીશું. ત્યાં સુધી આપનો દિવસ શુભ રહે. Thank you very much.